આમ તો દુઃખ કી હે બલિહારી, પલ પલ રામ જપાય. આ સાહિત્યની રચના કરવાની ઈચ્છા થઈ ત્યારે મને ઘણીવાર એમ લાગતું કે બધાય વિષયો સારા છે, પણ ભારત આઝાદ કર્યું છે એના માટે કંઈક લખવું જોઈએ.
સાહિત્ય જે અંદરથી આવે અને બહારથી તેને આરોપિત ન કરી શકાય, એને રોપી ન શકાય. આ અંદરથી સ્ફૂર્ણા મળે તો જ તમે સાહિત્યની રચના કરી શકો. તો આવી તમને સ્ફૂર્ણા, પ્રેરણા ક્યાંથી મળી?
કબીર સાહેબ કહેતા હતા કે દુઃખ ન હોય તો પરમાત્માનું ભજન ન હોય. એક છલાંગે દરિયો ઓળંગી જાય અને એક હાથે આખી ધરતીને તોડી લે, પણ છતાંય બાપ ચિરંજીવી હોય તો મારો બાપ મને હૃદયમાં રમે છે કે ભારત આઝાદ કર્યું ને બાપ, ત્યાર પછી એનો ઇતિહાસ નથી થયો ને એટલે અફસોસ છે. સરદાર કથાકાર છું, મને ગર્વ છે.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આજે આપણા મહેમાન બન્યા છે જાણીતા લોક સાહિત્યકાર ધરમશીભાઈ ભૂવા. ધરમશીભાઈની આગવી ઓળખ એ છે કે તેઓ સરદાર પટેલ વિશે લોક સાહિત્ય પીરસી રહ્યા છે. છેલ્લા ઘણા જ વર્ષોથી સરદાર સાહેબને લોક સાહિત્યના માધ્યમથી જીવંત કરવાનું કામ ધરમશીભાઈ ભૂવા કરી રહ્યા છે. ધરમશીભાઈ, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં.
નમસ્કાર.
આપને હું ખાસ એ પૂછવા માંગીશ કે આપનો થોડો ટૂંકો પરિચય, કે આપનું મૂળ વતન અને અત્યારે આપની જે પ્રવૃત્તિ છે એના વિશે અમારા ચક્રવાત ન્યૂઝના દર્શક મિત્રોને આપ અવગત કરો.
નમસ્કાર, મારું નામ ધરમશીભાઈ વલ્લભભાઈ ભૂવા છે. પણ જ્યારે મને આ સાહિત્યની રચના કરવાની ઈચ્છા થઈ ત્યારે મને ઘણીવાર એમ લાગતું કે બધાય વિષયો સારા છે, પણ ભારત આઝાદ કર્યું છે એના માટે કંઈક લખવું જોઈએ. આપણે સાહિત્યકાર છીએ, સાહિત્યકાર બનવું હોય તો. અને એક તો નિયમ નક્કી હતો મારો કે જેણે કોઈએ જે સાહિત્ય ન સર્જ્યું હોય એનું સર્જન મારે કરવું હતું. એટલે મારા ભારતના ગૌરવ સાથે મને ગૌરવશાળી વીર પુરુષની ગાથા ગમતી હતી અને મારા પિતાજીનો, મારી માતાનો મને આશીર્વાદ મળ્યો છે. અને મારા માતા પિતાએ કીધું તું આ સાહિત્ય રચ, પણ તારી પરીક્ષા બહુ થશે અને થઈ પડશે. કારણ કે મા બાપે કીધું તું કે લોકોને સાહિત્યમાં રુચિ ઓછી છે, પણ તારું સાહિત્ય ખરેખર ગૌરવશાળી બનશે અને બન્યું એના માટે કે એમ કીધું તું કે તે વિષય એવો કીધો કે ભારતનું હિત થાય એવા ગૌરવશાળી સરદારનું સાહિત્ય સર્જશો એટલે પરીક્ષા થવાની છે અને તારી ઉત્તરોત્તર તારી જિંદગી કંઈક ઉંમર થાય એટલે તારું સાહિત્યનું સર્જન થાય. તો ચક્રવાત ન્યૂઝમાં હું એ પણ કહી રહ્યો છું કે મારી અવસ્થા થઈ તે પહેલાં ચક્રવાત ન્યૂઝ દ્વારા એમને ચેનલના આ ઇન્ટરવ્યૂ દ્વારા હું સૌને આજ ભારત અખંડ રહે એ માટે આ સર્જન મેં કર્યું છે.
ધરમશીભાઈ, તમે તમારું બાળપણ ક્યાં વીત્યું અને તમને આ સાહિત્યની પ્રેરણા ક્યાંથી મળી? તમારી અંદર આ જે સાહિત્ય જે ઉગી રહ્યું છે, સાહિત્ય છે અંદરથી આવે, એને બહારથી તેને આરોપિત ન કરી શકાય, એને રોપી ન શકાય.
હા,
આ અંદરથી સ્ફૂર્ણા મળે તો જ તમે સાહિત્યની રચના કરી શકો. તો આવી તમને સ્ફૂર્ણા, પ્રેરણા ક્યાંથી મળી?
આમ તો દુઃખ કી હે બલિહારી, પલ પલ રામ જપાય. કબીર સાહેબ કહેતા હતા કે દુઃખ ન હોય તો પરમાત્માનું ભજન ન થાય. એમ ખરેખર મને સાહિત્યની રચના કરવી હતી ત્યારે મેં મારા પિતાજીને કીધું કે મારાથી ગાયના ગીત લખાય છે, બળદના ગીત લખાય છે અને લોકો સ્વીકારે કે ન સ્વીકારે, પણ મારે અંદરથી એવી ઉત્કંઠા જાગી છે કે મારે લખવા છે અને સરદારના તો બાપુજી ખાસ લખવા છે અને લખવા છે એમ કીધું ને ત્યારે મારા પિતાજી મને ખરેખર સ્પષ્ટતા તો કરી હતી, પણ મેં એમને એવું કીધું હતું કે પહેલા કવિ કોણ હોગા, પહેલા કવિ કોણ હોગા, આહ સે ઉમડ કર નીકળી કવિતા. કારણ કે કવિતા છે એ આહથી વાહ વાહ કરાવે છે જગતને, પણ અંદર આહ હોય તો જ કવિતા અમર થાય. એટલે જ્યારે આ વાત થઈ ત્યારે મેં રામાયણની સંશોધનની મારા બાપુજીને મેં ચર્ચા કરી કે રામાયણની વાત કરીએ ને ધરમસિંહ, તો મારા પિતાજીનું નામ વલ્લભભાઈ છે, મારું ગામ ધરાળા છે. એટલે અમે વાડીએ રજકો વાળતા વાળતા મેં મારા પિતાજીને કીધું કે ભાઈ, આપણે રામાયણ વિશે વાત કરીએ, એવું જ સરદારનું પાત્ર એને અનુસંધાન કરવું હોય તો ત્યારે મારા બાપુજીએ કીધું કે ભાઈ, રામાયણની રામ જન્મની વાત કરવી હોય તો અવધને પહેલાં વર્ણન કરવું પડે, કૃષ્ણ જન્મની વાત કરવી હોય તો ગોકુળ મથુરાને પ્રગટ કરવા પડે, તો તારે વલ્લભ સરદારની વાત કરવી છે તો આજે તું શું સંકલ્પ કરીશ? ત્યારે મેં કીધું તું એ મજાના એમ કહેવાય છે કે ફળદ્રુપ ભૂમિના એવા પાવન દર્શન થયા છે ને એ ભૂમિનું નામ કદર પરુષીની તપોભૂમિ, એટલે આજનું જે આપણે સરદાર વલ્લભભાઈની જન્મભૂમિ કહીએ છીએ અને એ ભૂમિ ઉપર જવા માટે એક બાજુ શેઢી નદી અને એક બાજુ મહી નદી, બે મીઠા ટોપરા જેવા પાણી વહી રહ્યા છે અને એ સરોતર પ્રદેશનું આજનું કરમસર, એ કરમસર ગામ જોયું અને ત્યાં ખેતી કરતા પિતા ઝવેરભાઈ દેસાઈ કણબી, લાડબાઈ માની કુળ પાટીદાર વંશ ઉજાળું એવા જય હો વલ્લભ વીર, એ જય હો જય હો વલ્લભ વીર. મારા પિતાજીને ખૂબ પંક્તિ ગમી અને આશીર્વાદ આપ્યો કે જા, તારી મહેનત સફળ છે, પણ પરીક્ષામાં પારંગત થાજે. તો આજે હું ચક્રવાત ન્યૂઝમાં આવ્યો ત્યારે મને એમ થતું હતું કે પ્રશ્ન એવો કોઈ કરે કે આ દેશની માલિપા સરદાર કથા ચિરંજીવી તો છે જ, પણ સમજવા માટે દર્શક મિત્રો, પ્રેક્ષકોએ ખૂબ દાદ આપી છે અને આપશે ને, એટલા જ માટે મારા પિતાનો આશીર્વાદ અઢળક મળશે. અને ચક્રવાત ન્યૂઝમાં હું અવનવા આવા કાર્યક્રમો એટલા માટે આપી રહ્યો છું કે આપ બધા દર્શકો મારું હૃદય છો અને હૃદયની માલિપાથી નીકળેલી વાત હૃદય સ્વીકારશે એવો મારો ભાવ છે.
ધરમશીભાઈ, તમે ગામડાની અંદર તમારો ઉછેર થયો અને પછી તમે જે ઔદ્યોગિક નગરી છે સુરત, ત્યાં તમે સ્થાયી થયા છો.
હા, બરાબર.
અવળો મોટો પાટીદાર સમાજ છે અને તમે એવું પાત્ર પસંદ કર્યું છે કે જે અભૂતપૂર્વ છે, જેને તોલે કોઈ આવી શકે એમ નથી.
હા, વાહ વાહ.
આઝાદીથી અત્યાર સુધીમાં જેટલા પણ નેતાઓ થયા છે, કોઈ પણ પક્ષના હોય, એમાં સરદારની તોલે આવી શકે એવો રાજપુરુષ અત્યાર સુધી આપણી વચ્ચે કોઈ આવ્યો નથી, એવું આપણે 100% ખાતરીબંધ વાત કરી શકીએ.
હા,
તો આ સરદારની કથાને તમે કઈ રીતે લોકોની વચ્ચે મૂકી રહ્યા છો અને એની પાછળનો તમારો ઉદ્દેશ્ય શું છે?
ખરેખર તો એક છલાંગે દરિયો ઓળંગી જાય એવા વીર પુરુષો આ ભૂમિ ઉપર પાક્યા છે. એક છલાંગે દરિયો ઓળંગી જાય અને એક હાથે આખી ધરતીને તોડી લે, પણ છતાંય બાપ ચિરંજીવી હોય તો મારો બાપ મને હૃદયમાં રમે છે કે ભારત આઝાદ કર્યું ને બાપ, ત્યાર પછી એનો ઇતિહાસ નથી થયો ને એટલે અફસોસ છે. આમ તો ભારતના વિશ્વના તમામ સાહિત્યકારોની ગણના આમાં આવવી જોઈએ. જેમ અહાડ મહિનો આવે ને મોરલો નો ટહુકે તો મોરલો ન કહેવાય, અને મોરલો ટહુકે ને ટહુકારા ભેગો વરસાદને વાદળા નો સિરે તો એ મોરલાનો નાભીનો નાદ નકામો કહેવાય. એટલે એમ કવિ બસન કામણ નયન લગો સુરવીર કો બાણ લગે ને ફીટે નહીં તો કા કવિ નહીં કા બાણ નહીં બાપ, કા તો સમજૂતી નથી. એટલે જો આવી સમજૂતી વિશ્વને મળી જાય તો રૂવાડે રૂવાડે મારે સરદાર બેઠો કરવો છે. કારણ કે સરદારની એવી ગુણવત્તા છે, સરદારની એવી મહાનતા છે, મનોદઢ એમનો દઢ વિશ્વાસ એવો છે કે કેદીક મારી પરીક્ષા ગમે એવી થાય, જેમ સરદારની થઈ છે ને એમ સરદાર કથાકારની થઈ છે બાપ, કથાકારની થઈ છે. સરદાર કથાકાર બન્યા પછી મેં એવું કીધું છે કે મને મારો સમાજ ટોચમાં ટોચ મારો સમાજ છે. અહીંના લક્ષ્મણ તળપદા લખે છે કે ટોચમાં ટોચ મારો સમાજ છે અને છે, પણ ટોચમાં ટોચ હોય તો એ પ્રમાણે મર્યાદા સુકાઈ ગઈ છે બાપ. એ મર્યાદા સાથે હું વાત કરું છું, મારા સમાજને ઠપકો આપું છું તો ઠપકો ગમતો નથી ને વાહ વાહ વાળું બહુ ગમે. મારે કાનજી ભૂટાના અવાજમાં વચ્ચે બોલવું પડે છે કેવું, ઓ ઈ વખતને માથે ખોટું બહુ જામે છે, માળું ખોટું જામે તો તો કેવું જામે એનો નમૂનો છે. આવ અને આમ જો મારા કાર્યક્રમમાં એક ચિઠ્ઠી આવી, મને કે ધરમસિંહ બાબા તમે હવે ખોટું બોલો છો. મેં કીધું બોલતો નથી પણ માસડે ચડ્યો છો, 42 વર્ષ ખોટું બોલ્યો નથી પણ આજ બોલવું પડશે. હા, મેં ખોટા ગુડાણા છે ને એને ઘડીક તૂતે તૂત ગમે, પણ આમ જો ચક્રવાત ન્યૂઝમાંથી નક્કી થતું બાપ, એક એકને રૂવાડે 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 નવું સર્જન કરે એવી સાહિત્યની પ્રેરણા છે. અને એટલે જ બાપ આ દેશભક્ત વીર પુરુષની ગાથા હું ગાઈ રહ્યો છું, ગાઈ રહ્યો છું.
વાહ ધરમશીભાઈ, હવે તમે સરદાર કથા કરી રહ્યા છો, તો અત્યાર સુધીમાં તમે કેટલી કેટલી જગ્યાએ ક્યાં ક્યાં સરદાર કથા કરી છે અને આનું કોઈ રજિસ્ટ્રેશન કે તમે કોઈ એવું કરાવેલું છે કાંઈ કે જે તમારા નામે તમે ન હોવ તો પણ સરદાર કથા છે જીવંત રહે?
તો 2011માં જે મુંબઈ ફિલ્મ એસોસિએશન છે એની માલિપા હું મેમ્બર બની અને સરદાર કથા રજીસ્ટર કરી છે, સરદારના ગીતો રજીસ્ટર કર્યા છે, બીજા મારા પારંપરિક ગીતો એ પણ રજીસ્ટર થયા છે. તો રજીસ્ટરનો અર્થ એ છે કે એ નામના રહે, બાકી હું વેચવા કે એવું નથી ધારતો કે ભાઈ આના પૈસા આવે. પૈસા તો વાણી એ પાણી કરતાં કિંમતી છે અને વાણી એટલી બધી પ્રબળ છે. સુરત આકાશવાણીમાં જ્યારે પૂર આવ્યું ત્યારે મને ફોન આવ્યો હતો કે ધરમશીભાઈ, આકાશવાણીમાંથી તમે લાઈવ થાઓ. મેં કીધું હું કેવી રીતે લાઈવ થઈ શકું, ત્યાં સુધી કોઈ વાહન આવતું નથી. જળબંબાકાર 2006માં સુરત હતું ત્યારે મેં ફોનમાં કીધું હતું કે હવે આવી તો ન શકાય સાહેબ, પણ હું સાહિત્યકાર છું એટલે દેશ કાલ જાન કે વૃતાંત, આ દેશનું ભલું થાય તો મારે બોલવું પડશે, હું સરદાર કથાકાર છું, મને ગર્વ છે. ત્યારે આકાશવાણીમાં ડાયરેક્ટ લાઈવ ફોનમાંથી હું બોલ્યો હતો અને 1.5 કલાક સાહિત્ય આલ્યું હતું. નવું સર્જન કરી શાંત થાવો ધીરા વહો કરો ને ખમૈયા અરજી સુણો, અને ઈ તાપી મૈયાના આવા વ્યાખ્યાનથી બધાને ભૂલાઈ ગયું પૂર. અને ત્યારે બધા કડી એક પછી એક બધા ફોનમાંથી લાઈવમાં ઝીલતા હતા અને એ આરાધથી તાપીનું પાણી ઓસરી ગયું હતું બાપ. ત્યારે મને કહેવામાં આવ્યું હતું આકાશવાણીમાં, ધરમશીભાઈ આ પાણી કરતા વાણીની કિંમત બહુ મોટી છે. આપણે એક ગાળ દઈએ તો પાણી પીવે કે કોઈક ભરી આવી દે એટલી તો વાર લાગે ને, ગાળ દઈએ તો તરત જ રૂવાડે. આપણે રમીએ છીએ એવા નવા નબળા કલ્ચરમાં જો સરદારના આ સોશિયલ મીડિયાથી એક એક માણસ સરદારમય બનવા માટે તૈયાર હોય તો ધર્મ કવિ ધરમસિંહ ભુવા. આજે મેં ગૌ કથા પણ કરી છે, એ કડક પડે ભોદરરામ કથા કરી, સંત ચરિત્ર કથા કરી છે. મેં એવું નક્કી કર્યું છે કે જે કથા નહીં થઈ એ મારી કરવી. તો પહેલા વહેલું સરદાર કથા રજીસ્ટર થઈ ત્યારે મેં સાતેક જગ્યાએ સરદાર કથા કરી, પણ ત્યારે ખબર નહોતી સરદાર કથા એટલે શું. અને બરબાદ કથા બહુ ગમી છે, એ નડી ગયું છે, કારણ કે પટેલ સમાજની પટેલવાડી વરાછા રોડમાં ખૂબ જ જબરજસ્ત મોટું નામ છે, આપણા સમાજનું હાર્દ કહેવાય. એ પટેલવાડીમાં મેં સરદાર કથા કરી ત્યારે 28 જણા ખાલી ભેગા થયા. 15મી ઓગસ્ટ હતી બાપ 2011માં. તો મને એમ થાય કે સરદાર કથા નહીં કોઈ સ્વીકારે, પણ મારા બાપના બોલ હતા કે તારી શરૂઆત એટલી નબળી ભલે થાય, પણ તારા હૃદયમાંથી એક ધારો પ્રવાહ નીકળશે ને એ વાણી નીકળી છે આજ. તો ચક્રવાત ન્યૂઝ દ્વારા તમે મને પૂછ્યું છે કેટલી કથા કરી, તો સાતેક કથા કરી. તો પહેલી કથા વરાછા રોડ પટેલવાડીમાં સ્વીકારી ન સ્વીકારી એમ હું નથી સમજતો. મને ખબર છે કે બોલનાર ફેલ નથી, ક્યારેક ક્યારેક સાંભળનાર ફેલ છે. અને આજ ચક્રવાત ન્યૂઝના આ સ્ટુડિયોમાંથી તો મને ખબર છે આમાં કોઈ પણ ફેલ નથી, આમાં તો તલ પાપડ જોઈને, કારણ કે હું 7 કથા કરી, પહેલી કથા ત્યાં કરી, બીજી કથા રાજકોટમાં કરી, પણ પાછી ત્રીજી કથા પણ રાજકોટમાં કરી છે ગૌશાળા કિશન ગૌશાળા દ્વારા. એટલે 2 કથા તો રાજકોટને મળી છે.
બેડીપરા પટેલવાડીમાં. પણ એ મારી તકલીફ હતી કે ત્યારે આષાઢ સંહિતા હતી. મારી હું સરદારની પણ આજ પરીક્ષા છે કે જ્યારે સરદારનો જન્મ જયંતિ આવે ત્યારે આષાઢ સંહિતાનો સમય મેળવાય જાય. આ તો પરીક્ષા હોય છે. આષાઢ સંહિતામાં પણ આ સરદાર કથા થઈ છે. પણ હવે અઘરીમ અઘરો સમય હતો. હવે હું આ મુસીબતમાંથી બહાર નીકળી અને તમામ પ્રેક્ષકો સુધી, આપના બધાના પ્રેક્ષકો, તમારા ખાસ કરીને દર્શકો, તમારા આશીર્વાદ મને મળ્યા છે. અને હું તો એમ જ માનું છું કે બોલનાર કરતાં સાંભળનાર, જેમ વીજળીનો હળાવો થાય તો એ આપણને અહીં અંજવાળું આવે, પણ કડાકો એની હારે જ થયો હોય તો કડાકો વીજળીનો ગડાળો કરતો મેઘ ગાજે એટલે કડાકો અહીં કણે પૂગે ને એ પહેલા હળાવો પૂગી જાય. એમ દર્શકો તમારા પોતાના હૃદયની મારી પાસે વીજળીના હળાવાની ગોળે તમને ખ્યાલ આવે કે સરદારની વાત સાંભળવી છે ને તો હમણાં સિંહ ગરજના થાય, સિંહ જેવો સરદાર ઉઠ્યો છે, જય સરદાર. ત્યાં તો તમારા હૃદયની મારી પાસે પડદા ખુલી જાય અને સરદારનું સાહિત્ય સાંભળો. એટલા માટે મેં સરદાર કથા કરી છે. સાતેક વાર હું ફેલ નથી ગયો અને હવે હું ફેલ નહીં જાય. સરદાર માટે ચિરંજીવી કરી અને સરદારનું કાર્ય મારે કરવું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી સાથે હતા આજના વિશેષ મહેમાન ધરમશીભાઈ ભુવા, લોક સાહિત્યકાર અને ખાસ કરીને સરદાર કથાના સર્જનહાર એવા ધરમશીભાઈ આજે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા. દર્શક મિત્રોને સરદાર પટેલ અને લોક સાહિત્ય વિશે ખૂબ સારી વાતો કરી. ધન્યવાદ.
નમસ્કાર.